સિત્તેર વર્ષ કરતાં વધુ સમયથી અનેકો નાના ભૂલકાઓને ગીતાનું જ્ઞાન, શ્લોક અને સનાતનની પરિભાષા સમજાવતું વડોદરાનું સંસ્કાર મંડળ. વડોદરાનું નામ રોશન કરતા સંસ્કાર મંડળના વિદ્યાર્થીઓએ સનાતન ધર્મના સર્વોચ્ચ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત દક્ષિણ ભારતના શારદાપીઠમાં સંસ્કાર મંડળના સાત વિદ્યાર્થીઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ગત વર્ષ બે હજાર બાવીસમાં પણ મંડળના ત્રણ વિદ્યાર્થીઓ ત્યાં પરીક્ષા માટે ગયા હતા, જ્યાં તેમને પણ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. gujarat માટે પ્રથમ જ ઘટના એવી બની છે, આ વર્ષે આઠ વર્ષના બાળકને સંસ્કાર મંડળના વિદ્યાર્થી પરીક્ષા આપી છે અને એકવીસ હજારનું ઇનામ પ્રાપ્ત કર્યું છે. સનાતન ધર્મનું પવિત્ર ગ્રંથ એટલે ભગવદ્ ગીતા કંઠસ્થ કરવા માટે બેથી વધુ વર્ષ લાગતા હોય છે, જ્યારે એક વર્ષ સંપૂર્ણ શ્લોકની પ્રેક્ટિસ એટલે કંઠસ્થ કરવામાં જાય છે. એમ મળી ત્રણથી ચાર વર્ષ સંપૂર્ણ ભગવદ્ ગીતાને કંઠસ્થ કરવામાં લાગતા હોય છે. ત્યારે આઠ વર્ષના બાળકે આ સિદ્ધિ પ્રાપ્ત કરી સૌ કોઈનું મન મોહી લીધું છે. દક્ષિણના શારદાપીઠમાં સંસ્કૃત ઉચ્ચારણ પર સૌથી વધારે મહત્વ આપવામાં આવે છે, જેમાં રસવઈ, દીર્ઘઈ, આઘાત એ બધી જ રીતે વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવે છે.
एकादशोऽध्यायः। अर्जुन उवाच, मदनुग्रहाय परमं गुह्यमध्यात्मसंहितं यत्त्वयोक्तं वचस्तेन मोहोऽयं विगतो मम। भवाप्ययौ हि भूतानां श्रुतौ विस्तरशो मया त्वत्तः कमलपत्राक्ष माहात्म्यमपि चाव्ययम्। एवमेतद्यथार्थत्वमात्मानं परमेश्वर द्रष्टुमिच्छामि ते रूपमैश्वरं पुरुषोत्तम। मन्यसे यदि तच्छक्यं मया द्रष्टुमिति प्रभो योगेश्वर ततो मे त्वं दर्शयात्मानमव्ययम्। श्रीभगवानुवाच, पश्य मे पार्थरूपाणि शतशोऽथ सहस्रशः नानाविधानि दिव्यानि नानावर्णाकृतीनि च। पश्यादित्यान् वसून् रुद्रान् अश्विनौ मरुतस्तथा बहून्यदृष्टपूर्वाणि पश्याश्चर्याणि भारत। इहैकस्थं जगत्कृत्स्नं पश्याद्य सचराचरम्। मम देहे गुडाकेश यच्चान्यद्द्रष्टुमिच्छसि न तु मां शक्यसे द्रष्टुमनेनैव चक्षुषा। दिव्यं ददामि ते चक्षुः पश्य मे योगमैश्वरम्। सञ्जय उवाच, एवमुक्त्वा ततो राजन् महायोगेश्वरो हरिः दर्शयामास पार्थाय परमं रूपमैश्वरम्। अनेकवक्त्रनयनम् अनेकाद्भुतदर्शनम् अनेकदिव्याभरणं दिव्यानेकोद्यतायुधम् दिव्यमाल्याम्बरधरं दिव्यगन्धानुलेपनम् सर्वाश्चर्यमयं देवमनन्तं विश्वतोमुखम्। दिवि सूर्यसहस्रस्य भवेद्युगपदुत्थिता। यदि भासदृशी सा स्याद् भासस्तस्य महात्मनः। तत्रैकस्यं जगत्कृत्स्नं प्रविभक्तमनेकधा।
मैं कंपटीशन के लिए श्रृंगेरी मठ गया था और उधर मुझको पहला क्रमांक मिला है। गीता भगवत गीत भगवत गीता में मुझको पहला नंबर मिला है और उसमें मैंने बहुत मेहनत की है। मैं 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 संस्कार मंडल का सबसे छोटा विद्यार्थी हूँ और मैंने सारे श्लोक कंठस्थ किए हैं।
સંસ્થા સિત્તેર વર્ષથી કાર્યરત છે. ઓગણીસો ચોપનમાં ગુરુવર્ય અન્ના ગોડબોલેજીએ આ સંસ્થાની સ્થાપના કરી અને આજનો પ્રસંગ અતિ મહત્ત્વનો છે. જે રીતે શંકરાચાર્ય સ્થાપિત શારદા પીઠમમાં સંસ્કાર મંડળના સાત વિદ્યાર્થીઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પાછળ બે હજાર બાવીસમાં પણ મંડળના ત્રણ વિદ્યાર્થિનીઓ ત્યાં ગયા હતા પરીક્ષા માટે અને એમણે પણ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે ગુજરાતમાં પ્રથમ જ વાર આવું ઘટના બની છે. અને આ વખતે તો આઠ વર્ષના બાળકે આ પરીક્ષા આપી છે અને એકવીસ હજારનું ઇનામ પ્રાપ્ત કર્યું છે. ભગવદ્ ગીતા મોઢે કંઠસ્થ થવા માટે ત્રણ વર્ષનો સમયગાળો થાય જ છે. એક વર્ષ એની ઉપર એની પ્રેક્ટિસ કરવા માટે તો ઓછામાં ઓછા ચાર વર્ષ તો થાય જ છે. અને શારદા પીઠમમાં સંસ્કૃત ઉચ્ચારણ પર બહુ જ વધારે મહત્ત્વ અપાય છે, તો એ રીતે હ્રસ્વ, દીર્ઘ, આઘાત એ બધી રીતે છોકરાઓને તૈયાર કરવામાં આવે છે.